નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ઉપર તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલું પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ અંતર્ગત આપણે જેનું રજિસ્ટ્રેશન બધા શિક્ષકો, વાલીઓ અને વિદ્યાર્થીઓનું કરવામાં આવેલું હતું, તો તે રજિસ્ટ્રેશન કર્યા બાદ તેનું સર્ટિફિકેટ કઈ રીતે ડાઉનલોડ કરવું તેને વિશે આપણે આજે જોઈએ. તો સૌપ્રથમ તમારે ગૂગલ યા તો ક્રોમ બ્રાઉઝર ખોલવાનું છે. તેમાં પરીક્ષા પે ચર્ચા છે તે ખોલવાનું છે. પરીક્ષા પે ચર્ચા ખોલ્યા પછી પરીક્ષા પે ચર્ચા બે હજાર પચીસ જે તે ખોલવાનું છે. તેમાં ખોલશું એટલે આ રીતનું ખુલી જશે. તો તેની અંદર આપણે સર્ટિફિકેટ ડાઉનલોડ કઈ રીતે કરવું તે ડાઉનલોડ સર્ટિફિકેટનું ઓપ્શન આવશે, તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કર્યા બાદ સ્ટુડન્ટ સેલ્ફ એટલે કે પોતાની જાતે જે પાર્ટિસિપેન્ટ કરેલું હોય તેના માટેનું છે. પછી student participant together teacher login તેના ઉપરથી કરેલું હોય તે, અને ટીચરનું અને પેરેન્ટ્સનું. તો આપણે જોઈએ કે ભાઈ શિક્ષકો દ્વારા જ તેનું સ્ટુડન્ટનું કરવામાં આવેલું છે રજિસ્ટ્રેશન, તો તેના ઉપર આપણે ક્લિક કરીએ. તો અહીંયા તમે જે નામ ઉપરથી તમે લોગિન કરેલું છે તે નામ તમારે સૌપ્રથમ દાખલ કરવાનું છે અને ત્યારબાદ તમારો જે મોબાઈલ નંબર છે તે મોબાઈલ નંબર તમારે એડ કરવાનો છે અને ગો ઓટીપી કરશો એટલે તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. અને ત્યારબાદ સબમિટ આપશું. સબમિટ આપશું એટલે આ રીતનું તમે જેટલા વિદ્યાર્થીનું તમારા લોગિન દ્વારા તમે જે લોગિન દ્વારા જે એન્ટ્રી કરી હશે, જે ફોર્મ ભર્યા હશે તેનું બધા જનું તે સર્ટિફિકેટ છે તે ડાઉનલોડ કરી શકાશે. તો સાઈડમાં જોઈએ તો સ્ટુડન્ટનું નામ આપેલું છે અને તેની સામે જ ડાઉનલોડ સર્ટિફિકેટ એવું ઓપ્શન આપેલું છે. તેના ઉપર આપણે ક્લિક કરીએ તો આ રીતે જે તમારું સર્ટિફિકેટ છે એ ડાઉનલોડ ડાઉનલોડ થઈ જશે અને તમારું સર્ટિફિકેટ છે તે ખુલશે. એટલે આ સર્ટિફિકેટ તમારા મોબાઈલની અંદર તમે ડાઉનલોડ કરી શકશો. એવી જ રીતે જોઈએ તો ટીચર દ્વારા જે રજિસ્ટ્રેશન કરવામાં આવેલું છે તેનું સર્ટિફિકેટ કઈ રીતે ડાઉનલોડ કરવું, તો ટીચર તો ટીચર ઉપર ટચ કરતાં આપણે તેનું પણ સર્ટિફિકેટ છે તે ડાઉનલોડ સર્ટિફિકેટ ડાઉનલોડ એવું લખેલું આવશે. You have successful submitted your participant in પરીક્ષા પે ચર્ચા બે હજાર પચીસ. તો તે ક્લિક here લખેલું છે, તે ક્લિક here ઉપર ડાઉનલોડ કરશો એટલે ત્યાં તમારું સર્ટિફિકેટ છે એ પણ ડાઉનલોડ કરી અને આવશે, ડાઉનલોડ થઈ જશે. તો આ રીતે તમે સર્ટિફિકેટ છે એ ડાઉનલોડ કરી શકશો. જો મારો વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.